Sabarmati riverfront project phase ટુમાં નદીની બંને બાજુ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી પાંચ પોઈન્ટ પચાસ કિલોમીટર નદીની લંબાઈમાં ડેવલપિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે.
Ahmedabad Sabarmati riverfront project phase ટુમાં નદીની બંને બાજુ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી પાંચ પોઈન્ટ પચાસ કિલોમીટર નદીની લંબાઈમાં ડેવલપિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પગથિયા નદી તરફ ઉતરતા હોય તે ભાગની ડિઝાઇન કરી વધારેમાં વધારે વૃક્ષો ઉગાડી ગ્રીન ડેવલપમેન્ટ કરાશે. રિવરફ્રન્ટનો ફેઝ ટુ તૈયાર થયા બાદ રિવરફ્રન્ટની બંને બાજુની કુલ લંબાઈ ચોત્રીસ કિલોમીટરની થશે. રિવરફ્રન્ટ ફેઝ ટુમાં અત્યારે જે રિવરફ્રન્ટ છે તેના કરતાં વધુ હરિયાળો હશે. ફેઝ ટુ બનવાની સાથે વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તેમજ સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવને પણ કનેક્ટિવિટી સાથે વિકસાવાશે. આ સિવાય આવનારા સમયમાં હાલના કાર્યરત રિવરફ્રન્ટમાં અન્ય નવી એક્ટિવિટી પણ શરૂ થવાની છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ ટુને અંદાજે બારસો કરોડ રૂપિયાના ખર્ચે ડેવલપ કરવાનું આયોજન છે, જેનું કામ માર્ચ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયું છે. બે હજાર અઠ્યાવીસ સુધીમાં કામ પૂરું કરવાનો ટાર્ગેટ છે. હાલમાં આરસીસીનું વીસ ટકા કામ પૂરું થઈ ગયું છે. સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ ફેઝ ટુમાં પશ્ચિમ કાંઠે અચેરથી પૂર્વ કાંઠે કેમ્પ સદર બજાર વચ્ચે છ લેનનો બેરેજ કમ રબર બ્રિજ બનાવવામાં આવશે. આ ગુજરાતનો પહેલો બ્રિજ હશે. આ બ્રિજ ચાંદખેડા અને શાહીબાગને જોડી દેશે. આનો ફાયદો એ થશે કે સાબરમતી, ચાંદખેડા, મોટેરા વિસ્તારમાં રહેતા લોકો આ બ્રિજ પરથી શાહીબાગ થઈને ઝડપથી એરપોર્ટ પહોંચી શકશે. આ બેરેજ કમ રબર બ્રિજ ઉપર છ લેન.